Hello everyone, જય શ્રી કૃષ્ણ, જય Swaminarayan. Welcome to our another vlog. બપોર થઈ ગયું છે ને બપોરના વાગી ગયા છે સાડા બાર, સાડા બાર કમ્પ્લીટ થઈ ગયા છે ને આજે છે ને થોડીક દોડાદોડી થઈ ગઈ ને એમાં સવારે કંઈ વ્લોગ શૂટ થયો જ નહીં અને એક વાર ગરમી તે બહુ જ છે. એમાં એવું છે, ચૈતર મહિનો છે તો મમ્મી કે મારે તને કંઈક લઈ દેવું છે, એટલે મારી મમ્મીને ત્યાંથી લઈ દેવાનું હતું તો હું ત્યાં ગઈ હતી. થોડુંક એવું બધું હતું, શું લીધું હું તમને પછી કહીશ. અને અત્યારે જમવાનું બની ગયું છે, અમે બેઠા છીએ જમવા. અમારા ધર્મભાઈ તો જો અહીંયા જમે જ છે. હાય, જય શ્રી કૃષ્ણ બોલો. કાંઈ નહીં, ધર્મભાઈ જમે છે તો એ કાંઈ નહીં બોલે. અને આપણે જમવામાં બનાવ્યું છે મસ્ત ભરેલા કારેલાનું શાક, છાશ, દાળ, ભાત, રોટલી, એવું બધી વસ્તુ છે. બધાએ જમી લીધું, હું ને મમ્મી બે બાકી છીએ. તમે ભૂખે એવી લાગી છે તો હું ને મમ્મી પહેલાં છે ને ફટાફટ જમી લઈએ અને પછી આપણે પાછા જમીને મળીએ. ચાલો જમવા બધે. કારેલાનું શાક કોને કોને ભાવે છે? ભલે કારેલા કડવા હોય પણ ગુણકારી બહુ હોય, સારા ગુણ હોય. પહેલાં હું ન ખાતી, પછી મને ખબર પડી કે ભાઈ કારેલા ગુણમાં બહુ સારા, તાવ ને એવું બધું હોય ને ત્યારે બહુ સારું, એટલે હું ખાવા માંડી. <laughs> તમે ખાવા પડજો. ગાઈસ, જો વાગી ગયા છે અત્યારે ચાર, સવા ચાર જેવું થઈ ગયું છે. અમે બધે રેડી થઈ ગયા છે, અમારો નીલ રેડી થઈ ગયો છે, ધર્મ અને મમ્મી રેડી થઈ ગયા છીએ અને અમે જઈએ છીએ મારા બાબુ ને મોટા પપ્પા ત્યાં. મેહુલ કંઈ ફ્રી ન હોય તો મમ્મીને મેં કીધું આપણે બે જઈ આવી, તો નીલને વેકેશન છે ને તો ચાલો અમે જઈએ, ત્યાં જઈને મળીએ.
તારા
મૌલી જો અમને છે ને ઘર બતાવવા લાવી છે અમારા બાપુજીનું. આ જો આ ટોયલેટ બાથરૂમ છે, આટલું મોટું તો ટોયલેટ બાથરૂમ છે. જો આ બાથરૂમનો ભાગ છે, અંદર ટોયલેટ ને કબાટ ને જો અમારા બા જોવે.
બાની હાડીઓ જો.
હા, એ પછી કબાટ અંદર જ આવી છે એટલે બાર રૂમમાં નથી કરાયો ક્યાંય.
એ તું વાળ ઓળે લે ઓળે દો.
આમ તો જો.
સો
ચાલો.
હમ. ટોયલેટ ટોયલેટ ને કપાટે કપાટ.
હમ ના, અહીંયા મંદિર છે, ઘોડો ને જો રામાપીરનો. જોજે કાચ હશે,
આ હું
કાચ નથી એવું લાગે. ના ના ના, મસ્ત. જો અમાર અમાર મોટા ભાઈએ જો અહીંયા મસ્ત પોરવેલા વાઘા પહેરાવ્યા. તમે પહેરવા છે? હમ ઘોડો જો રામાપીરનો.
હા, મસ્ત હે. હમ. આપણે છે અલગ છે કા?
હા, વધારે સરસ.
આ ધમણિયા હલવાઈ જાય.
આ બધી બાજુ પછી ફરતી છે ને બારી આવે, જો પડદા બંધ રાખ્યા છે એવું છે. આ નીચેનો લુક અહીંયાથી.
ધૂળ વાળો થાય.
મૌલી ઘર બતાવવા આવી.
તો પછી હોમ ટૂર આપું છું.
આ મૌલી મામાનું ઘર છે હે ને?
હમ.
હા, મૌલી હોમ ટૂર આપીશ. ચાલો હાલ બેટા, ઉતરી જા.
મસ્ત ત્યાં નથી આવું.
હમ
આ બાર જઈશે ને બધી.
હા, ખોલો પડદો, આમ ખોલી જવો જરીક. બધી બારી જ આવે મોટી મોટી. આ બસ ત્યાંથી વચ્ચેથી બસ એ બધી બારી જ તે બધી કોર, એટલે જ પડદા બંધ રાખે, નહીંતર આ પછી ખુલ્લું રાખી રાખીને.
હવા ઉદાસો કેટલું આવે આમ તો જો.
હમ બસ બારી બંધ કરી દેજો.
હા હે.
અહીંયા આ બાજુ બધું ખુલ્લું જ આવે ને એટલે વધારે ઓલું લાગે.
આમ પવન આ ખુલ્લું રાખ્યું કેટલો સરસ પવન આવે આમ તો જો બે રૂમમાં.
પવન કેવો આવે તો. અને મૌલી નીચે પહોંચી ગઈ. હા, બધી બાજુ બારી જ છે.
મોગલી મોગલી હારે શું મોગલી?
બારી બંધ કરી દેજો.
કરી કઈ
હા હા,
એમ રમ ભૈયા.
ચાલો સરસ.
બહુ મસ્ત મકાન છે.
હાલ જમો.
કોર્નરમાં.
એ અમારે સિલુબેન જો અહીંયા મળવા આવ્યા છે. આ બેન છે ને એને તમે જોયા હશે અમારે ફરવા. એના પપ્પાનું ઘર છે ને મારે ભાભુનું અને મોટા પપ્પાનું ઘર થાય, ત્યાં આવ્યા છીએ અમે. જો મસ્ત ચા બનાવે છે અહીંયા. અહીંયા ખુલ્લું આવે કા, એટલે બારીને વાંધો ન આવે. સરસ મસ્ત.
સરસ આવે પવન તો બહુ આવે, પણ આ ગેસને પવન લાગે ને એટલે બારી બંધ.
હા હા, એટલે અરે પણ ઉપરની બારી ખોલીને ત્યાં કેવો પવન આવ્યો, આમ સીધો ફફડાટી કરી. ચાલો જો મસ્ત ચા બનાવે છે અહીંયા. પછી અહીંયા છે ને અમારે ઘણા બાપુજી ને બધા રહે છે આગળ, અહીંયા જ રહે છે આ સોસાયટીમાં થોડાક આગળ આગળ, એટલે ન્યાય જવાનું છે. આવ્યા છીએ તો હારો જાતા જઈએ એવું છે. તો ગાઈઝ ઇસ્ત્રીને એવું કરી લીધું મેં અને મમ્મીએ રસોઈ બનાવી લીધી. રસોઈમાં મસ્ત તુરિયાનું શાક બનાવી દીધું. અને આપણી ઘરે જો અહીંયા આવી ગઈ છે મસ્ત મસ્ત ટેટી, મસ્ત મસ્ત ટેટી આવી ગઈ છે. જો કેટલી બધી હો, પણ બહુ જાજી ટેટી છે. પપ્પા લાવ્યા છે. થોડીક મેં મૂકી દીધી છે અહીં ઠંડી કરવા પાણીમાં. ફ્રીજમાં તો મુકાય નહીં, તો આખું ફ્રીજ ગંધાઈ ઉઠે, વાસ આવે કેવી, દૂધમાં અને બધીએ બેસી જાય સ્મેલ એવું છે. તો જો ટેટી આવી ગઈ છે, પેલા જમી લઈએ. ગરમી બહુ છે. મમ્મી ને પપ્પા ને બે બેસી ગયા છે જો વાટ જોઈને જમવા. તો હું ને મમ્મી બેસવાના છીએ. તો ચાલો પેલા જમી લઈએ, પછી આપણે કામ કરીને પછી ટેટીનો પ્રોગ્રામ રાખશું. અને હા, ગિફ્ટમાં શું આવ્યું એ તમને બતાવવાનું છે, પણ છેલ્લે બતાવશું, કેમ કે બહાર વહી ગયા હતા એટલે કઈ બીજો વિડીયો શૂટિંગ થયો નહોતો. તો ગાઈઝ આપણું મસ્ત ગિફ્ટ આવી ગયું છે અને ચાલો આપણે તેને અનબોક્સિંગ પણ કરી લઈએ અને તમને બધાને બતાવીએ કે શું આપ્યું છે મમ્મીએ. તો મસ્ત ગિફ્ટ છે, ચાલો પેલા ખોલી લઈએ ફટાફટ.
તો આ બાજુથી જ તમને ખબર પડી જતી હશે કે શું છે શું નહીં. ચાલો હું તમને ખોલીને બતાવી દઉં. તો પહેલાં તો સીટીનું ઢાંકણું, <laughs> સીટીનું બોક્સ નીકળ્યું છે, ઢાંકણું નહીં. જો મસ્ત નાનું એવું બોક્સ છે સીટીનું. એટલે સીટી ઉપરથી તમને ખ્યાલ આવી જ ગયો હશે કે આપણે આવ્યું છે ગિફ્ટમાં કુકર. મસ્ત સ્ટીલનું કુકર છે, ત્રણ લીટરનું કુકર છે. તો મમ્મી કહે કે મારે તને સ્ટીલનું કુકર લઈ દેવું છે. તો મેં કીધું કાંઈ નહીં, મેં કીધું હું લઈ લઈશ ભાઈ, મારે જ્યારે જરૂર હશે ને ત્યારે. કે ના ના, એ કે ચૈત્ર મહિનો છે તો મારે તને એ કે કંઈક લઈ જ દેવું છે. તો એ કે સ્ટીલનું કુકર લઈ દઉં. તો બહુ જ મસ્ત છે, અંદર બ્લુ કલરની રિંગ છે મસ્ત મજાની, ને સીટી પણ જો બહુ જ સરસ છે, એકદમ જ તે અલગ. અને કુકર એ આપણું બહુ ફાઇન છે. અને જો કુકર તમે રસોઈ બનાવતા બનાવતા ધારો કે ઢાંકણ ગંદુ નથી થતું તો ઢાંકણને સાઈડમાં મૂકીને તમે આ અનક્રેકેબલ જે કાચ આવે છે, જે ઢાંકણ આવે છે તેને પણ જો મસ્ત ઢાંકી શકો, એકદમ મસ્ત ફિટ બેસી જાય છે, કેટલું સરસ લાગે છે. તો મસ્ત ગિફ્ટ આપણને મમ્મી આપ્યું છે. તો મમ્મીને અને પપ્પાને, ભાઈ ભાભીને, બધાને બધાને આખા ઘરને મારા તરફથી thank you. અને એવું હતું, મારે અમારે મારે અને મમ્મીને અને માર્કેટ સેમ જ થાય, કેમ કે વચ્ચે માર્કેટ છે, એક બાજુ મારું ઘર છે ને એક બાજુ મમ્મીને એનું ઘર છે, સાવ નજીક જ છે. તો એવું છે. તો મમ્મીને નીલું એટલે કે મારા ભાભીને મારી મમ્મી બે બંને આવ્યા ને અહીંથી હું ને ધર્મ બે ગયા. તો પછી એ એ લોકોએ તો જોયું હતું, પણ કે તને જે ઘાટ ગમે એ તું લઈ લે. તો મને આ વધારે ગમ્યો. કેવું છે તમે પણ કહેજો, કેમ કે આમ વધારે ઊભું નહીં બેઠું નહીં ને એવું હતું, તો મને છે ને આ થોડુંક વધારે ગમ્યું, તો મેં આ લીધું છે. કંઈક આ રીતનો લુક આવે છે આનો, આપણે કુકરનો મસ્ત કુકર છે. તો બસ આ જ ગિફ્ટ હતું. મેં સવારે તમને કીધું હતું, પણ પછી મારા બાપુજી ત્યાં અને બધી બેસવા જતા રહ્યા, એમાં પછી છે ને કંઈ ગિફ્ટ ખોલવાનો કે બતાવવાનો કંઈ ટાઈમ ન રહ્યો ને આવ્યા ને અમે તો સાત સવા સાત જેવું તો ઓલરેડી થઈ જ ગયું હતું. તો પછી કંઈ ગિફ્ટ ખોલવાનો સમય ન રહ્યો, સીધા રસોઈ લાગી ગયા. મમ્મીએ સીધી રસોઈ બનાવીને મેં સીધી ઇસ્ત્રી જ કરી, કેમ કે ઇસ્ત્રીના કપડાં કાલનાય બાકી હતા, આજનાય બાકી હતા. જો આજે ન કરું તો ત્રણ દિવસના ભેગા થઈ જાય, એ મારા માટે બહુ ટફ થઈ જાય. એટલે ગિફ્ટ તમને કેવું લાગ્યું જરૂરથી કોમેન્ટ કરજો. તો ચાલો ભાઈ, નવા નવા હોય તો ફટાફટ સબસ્ક્રાઈબ કરી લેજો આપણી ચેનલને. અને અહીંયા જ આપણે વ્લોગનો એન્ડ કરી દઈએ છીએ. બધાને ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ. કાલે ફરીથી મળશું નવા વ્લોગ સાથે. ત્યાં સુધી જો વ્લોગ જોવા ગમતા હોય તો ફટાફટથી લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને શેર પણ કરી દેજો. Bye bye.